જામનગર જન્મદિવસ દિવસે રિવાબાએ મેગા રોજગાર મેળાનું આયોજન કર્યું. ધારાસભ્યએ ચૌદ જેટલા વિકાસ કાર્યોની લોકો સુધી લાભ પહોંચાડી જન્મદિવસની ઉજવણી કરી. ધારાસભ્ય રીવાબા જાડેજાની જનસેવાના કાર્ય દ્વારા બે ઉજવણી. સમાજના દરેક વર્ગને સ્પર્શતા ચૌદ જેટલા કાર્યો કરવાના સંકલ્પ સાથે જન્મદિવસની વિશેષ રૂપે ઉજવણી કરી. જામનગર ઇઠ્યોતેર ઉત્તર વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય રીવાબા રવિન્દ્રસિંહ જાડેજાએ જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે સમાજના દરેક વર્ગને સ્પર્શતા ચૌદ જેટલા સેવાકીય પ્રકલ્પો સાથે ઉજવણી કરી. જન્મદિવસની પ્રતિવર્ષ કોઈને કોઈ સેવા પ્રકલ્પો સાથે જોડીને જ ઉજવણી કરતા આવે છે, જેમાં એક હજારમી વધુ યુવાનો માટે પાંત્રીસ જુદી જુદી કંપનીઓની ઉપસ્થિતિમાં રોજગાર મેળાનું આયોજન કરાયું. પાંચ પરિવારને ઈવી રિક્ષાની ભેટ આપવામાં આવી. મહિલાના સુપોષણ માટેની કીટનું પણ વિતરણ કરવામાં આવી. વોર્ડ નંબર ઋણ બે સ્થિત રાંદલનગર શાળાના બાળકોને ગણવેશની ભેટ આપવામાં આવ્યા. ધારાસભ્યની ગ્રાન્ટમાંથી પચ્ચીસ રૂપિયા લાખના ખર્ચે રાજપૂત સમાજ માટેના એસી હોલનું ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. વિજયાબા હોલનું ધારાસભ્યની ગ્રાન્ટમાંથી સત્તર રૂપિયા લાખના ખર્ચે ડોમનું નિર્માણ અને તેનું ઈ લોકાર્પણ કરાયું. પુનીતનગર સ્થિત શ્રી હનુમાનજીના મંદિરનું ધારાસભ્યની ગ્રાન્ટમાંથી દસ રૂપિયા લાખના ખર્ચે પુન નિર્માણ થયું છે, જેનું પણ ઈ લોકાર્પણ કરવામાં આવ્યું. શ્રી સાઈબાબા મંદિર ખાતે ધારાસભ્યની ગ્રાન્ટમાંથી ચૌદ રૂપિયા લાખના ખર્ચે ડોમના નિર્માણનું પણ ઈ લોકાર્પણ કરાયું. આવાસ હોમ લોનના સહયોગથી ડેન્ટલ હોસ્પિટલ ખાતે પાંત્રીસ રૂપિયા લાખના ખર્ચે સ્થાપિત સોલાર રૂફટોપનું લોકાર્પણ કરાયું. રમતવીરોનું આ તકે સન્માન પણ કરવામાં આવ્યું. સ્વ બલરામભાઈ ચાવડાના પરિવારને દસ લાખ રૂપિયાનો ચેક અર્પણ કરવામાં આવેલ, જ્યારે ઇઠ્યોતેર વિધાનસભા વિસ્તારના વોર્ડ પ્રમુખ અને મહામંત્રીઓ તેમજ કોર્પોરેટર અને વોર્ડની ટીમને પંદર રૂપિયા લાખનું વીમા કવચ પ્રદાન કરાયું. કુલ અગિયાર દીકરીઓને સુકન્યા સમૃદ્ધિ યોજના અંતર્ગત અગિયાર હજાર રૂપિયા અર્પણ કરવામાં આવેલ. બાઇટ રીવાબા રવિન્દ્રસિંહ જાડેજા, ધારાસભ્ય ઇઠ્યોતેર ઉત્તર વિધાનસભા, જામનગર.
દેશના યશસ્વી આદરણીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબની પ્રેરણાથી જન્મદિવસ નિમિત્તે વિવિધ સેવાકીય પ્રકલ્પો સાથે આજે ઉજવણી કરવામાં આવી, જેમાં ચૌદ જેટલા સેવાકીય સંકલ્પોને સિદ્ધ કરી અને અંત્યોદયની પ્રેરણા જે ભારતીય જનતા પાર્ટીની વિચારધારા રહી છે એ અંતર્ગત આજે ખૂબ દરેકે દરેક વિભાગને આવરી લઈ અને સેવાકીય પ્રવૃત્તિ છે એના માધ્યમથી ઉજવણી કરવામાં આવી, જેમાં ખાસ કરીને અગિયાર દીકરીઓને, જરૂરિયાતમંદ પરિવારમાં જેમણે દીકરી છે એવા પરિવારની દીકરીઓને સુકન્યા સમૃદ્ધિની યોજનાનું ફર્સ્ટ ઇન્સ્ટોલમેન્ટ, જે હું વખતો વખતથી કરતી આવું છું, એના માધ્યમથી સહાય પૂરી પાડવામાં આવી. આ ઉપરાંત મારા માધ્યમથી અને ઇઠોતેર વિધાનસભાના લાભાર્થી તરીકે દસ હજાર જેટલા અ, લાભાર્થીઓને આ અ, સેવાકીય યજ્ઞમાંથી અ, લાભ અપાવવામાં આવ્યો, જેમાં કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની વિવિધ સેવાકીય યોજનાઓ છે, અ, એ યોજનાઓનો લાભ એમાં આપવામાં, જેમાં વિધવા સહાય છે, અગેન સુકન્યા સમૃદ્ધિ યોજના છે, આયુષ્માન ભારતની યોજના છે, કુંવરબાઈના મામેરાની યોજના છે, ફ્રી સિલાઈ મશીનની યોજના છે. આ પ્રકારના વિવિધ જે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારની જે સ્કીમ્સ છે એ અંતર્ગત એમને લાભાન્વિત કરવામાં આવ્યા. સાથે સિત્તેર જેટલા સ્પોર્ટ્સ પર્સન્સનું સન્માન પણ આજના મંચથી કરવામાં આવ્યું, જેમાં રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય રમત અ, ક્ષેત્રે જેમણે ખૂબ સારા સારું પ્રદર્શન કર્યું હોય એવા સ્પોર્ટ્સ પર્સનોને સન્માનિત કરવામાં આવ્યા. સાથે મારી અ, ધારાસભ્યની ગ્રાન્ટમાંથી થઈ અને વિવિધ ઇઠોતેર વિધાનસભાના વિસ્તારોની જે અ, સમાજ વાઇઝ હોલ છે, કમ્યુનિટી હોલ છે, આ ઉપરાંત ડોમ છે, એ પ્રકારની જે વિવિધ માળખાકીય સુવિધામાં વધારો થાય એ પ્રકારના ગ્રાન્ટની ફાળવણી કરી એનું આજે ઈ લોકાર્પણ પણ કરવામાં આવ્યું.